Good morning Pihu, good morning, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આખો કરતો ડફોર, આઠ વાગે ઉઠ.
ઠંડા ઠંડા.
મોર્નિંગ રીતિકા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો સવાર સવાર મસ્ત મજાના પાપડ અને ચા. ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી. ગુડ મોર્નિંગ જય ખરા. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. ले मन चाल एक गोठे चाल थोड़ा.
नहीं नहीं नहीं, तारा तारा
क्यों नहीं? ये मेरा है, ये मेरा है, तेरा नहीं है.
मेरा है, तेरा नहीं.
ये किसका है?
मेरा.
तेरा. इंग्लिश में वन टू टेन बोलतो, વન ટુ થ્રી ફોર બોલતો.
तेरा तेरा ના,
જો કશું ના આવડે, તું ગોડી છું કે ના આવડે તને.
તને ના આવડે, તું ગોળું હો.
ચાલો મિત્રો, મસ્ત મજાના પાપડ છે, જો કે કટકા કટકા પાપડ મસ્ત સ્વાદમાં લાગે નહીં રીતે.
હમ.
અને જોડે છે ગાંઠિયા. આખા પાપડ અમે જો ભાગીને આપણે ખાવાના જ છે, એમ કરતા કટકા તૈયાર. શું કહેવું? મસ્ત મજાની ઇલાયચી વાળી ચા. શું થયું? જો આની બેની હેરાન કરી તો છે જ. લે લે, બસ તું ગતો રહ્યો ને. અને હજુ લગી અમારી પીહુ ઊંઘી રહી છે. જો કે અમે એક લાઈટ બ્રશ એમ કરી નાખ્યું છે હજુ તો. નહીં, પીહુ કઈ ગઈ?
અંદર.
ઊંઘી રહી છે નહીં? એ ડાહી છોકરી કે ગોળી છોકરી?
ગોળી છોકરી.
અને તું કેવી છોકરી?
મતલબ
મસ્ત ને? શું વાત છે, તું જ ગોળી છે, પૂછજો મમ્મીને. હા, ના ના ના, ડાહી છોકરી બસ. તો ચાલો મિત્રો, વ્લોગમાં બને રહેજો. ફટાફટ આપણે ચા પી લઈએ છીએ, તો મળીએ થોડી વાર પછી. તું કાલ પેપર કેવું ગયું તારું?
મસ્ત.
અને આજે
આજે મસ્ત જશે.
જશે એમ ને? ગઈકાલે કેવું ગયું પણ સાચું બોલજે.
હે, સાચું બોલું, ખાલી મને ત્રણ પ્રશ્નો નતા આવડતા.
હા, સાચું બોલ. કેવા
ત્રણ છેલ્લે હતા.
તો ના આવડે?
હા,
તો લાગે તો નપાસ થાય એવું તું પાછું થઈ જશે ને?
ના, ખાલી મને ત્રણ પૈસા, ત્રણ માર્ક્સ જશે.
ત્રણ માર્ક જશે, બીજા બધા આવશે ને?
હા,
જોઈશું આપણે. હો, ધ્યાન આપજે રોહી, કમ્પ્લીટ વારજે બરાબર. તું મોટી થઈ ગઈ હવે.
હું તો મોટી જ છું ક્યાં.
તો મોટી છું.
કઈ મોટી છું?
આ નાની હા, આ આ નાની કાળી બે. હા,
આ નોની છે.
અરે તો તું મોટી થઈ તા બાપાજી.
જો હા, આવા નાખ, આવા નાખ. જો બધું રહ્યું જો.
તું આગો જા પેલા.
લે બસ. શું રમો છો છોકરાઓ તમે લોકો?
હે, અમે ટીચર વાળું રમીએ છીએ અને કાલે આલુ છું બકા.
શું રમો છો? અમારી ટીચર કોણ છે?
અમે બે છે.
તો પછી પેન્ટો ટીચર જોડે જ રહે ને.
હા રૂહી, એ તને સમજાવું છું. તને ઘરે પત્ર કાઢું છું. કાલે તારા પેરેન્ટ મીટિંગ છે એટલે તાર મમ્મી પપ્પાને લઈને આવવાના.
કયા મીટિંગ છે?
પેરેન્ટ મીટિંગ,
વાલી મીટિંગ કે બકા આપણે ગુજરાતીમાં,
વાલી મીટિંગ છે.
વાલી મીટિંગ. હા, એને ઇંગ્લિશ કેવું હોય ને તો શું કહેવાનું?
ઇંગ્લિશ બોલતા ના આવડે.
પેરેન્ટ્સ મીટિંગ કહેવાનું, સ્પેરિંગ મીટિંગ નહીં બકા.
સ્પેલિંગ
હો,
સ્પેલિંગ
જો વાલી મીટિંગ શું કહેવાનું?
વાલી મીટિંગ. બાબી.
તો મિત્રો પીહુ અમારી થઈ ગઈ છે. એની દાદી એને બરાબરની મારી આજ તો. શું થયું પીહુ? મારી દાદી ટાઈમસર નહીં લેતી હોય તો નહીં ના ને એટલી તને ચાર ઝાપટ મારી. જો તો ખરી કેવી રીસે ગઈ. ઓ પીહુ, આ બાજુ. ઓ પીહુ, લે ના રીસી છે. હે આ બાજુ. હે હે દાદી હે ને એ તો મારે બા. જો આ બાજુ, દાદી હોય ને તો મારે. રીહે ગયા તો. ફાઇનલી મિત્રો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે અમારી પીહુ પણ ફ્રેશ થઈ ગઈ છે. જો કે આજે એનું ત્રીજું પેપર છે, કાલે છેલ્લું પેપર,
હા,
પછી રજા આવ્યો.
પછી સ્કૂલ બે ચાર દાડા, પાંચ છ દાડા નહીં ચાલુ છે.
હા, એ ચાલુ રહેશે. પાછી તારું ત્રીજું પેપર છે અને કાલે તારું કયું પેપર?
આજે અંગ્રેજી, કાલે હિન્દી.
કાલે.
ખાલી બે પેપર ઈઝી હોય, હિન્દી અને અંગ્રેજી.
હા, નહીં બે ઇઝી હોય.
હા હા, અને હા, અને હિન્દીમાં તો બધું ઈઝી આવે,
અંગ્રેજી તને ઇઝી હે? અંગ્રેજી સહેલું લાગે તને? શું વાત છે, શું વાત છે. તો હું જોઈશું માર્ક્સ હો તારા. બોલો, અત્યારના છોકરાઓને ઇંગ્લિશ ઇઝી લાગે અને ગણિત ભારે લાગે. ગણિત કેવું લાગે તને?
ભારે લાગે. અને ગુજરાતી
ભારે લાગે નહીં? ગુજરાતી હોય ભારે લાગે? એમાં રસોઈ દીર્ઘઈ આવે નહીં, એના માર્ક્સ કપાય પાછા.
રસોઈ દીર્ઘ નતું અને પેલા નહીં આવતો પ્રશ્નો મનાવતા, એ બહુ કંટાળો.
હા, એટલા માટે. હા, આ મોમો ના ના ખાય. આ પેલા મોટા મોટા દોત થઈ જશે તારા. હા લે લે, જો જો કેટલો ગુસ્સા વાળો છે. આ મમ્મીની ક્રીમ લે, મમ્મીની ક્રીમ પકડ. ચલો સ્કૂલે નહીં જવાનું?
મંગલ કામા
કેમેરા બંધ કરું? વાહ ભાઈ, કેમેરા બંધ નહીં થાય.
થાય થાય
કેમ થાય? તારું બધું લાઈવ બતાવું છું, રિયાલિટી. તું કેવી છું, તું શું કરે છે, બધા તને જોવે.
ચાહા
એ વિડીયોમાં
નતો
આ તો ના જોવા મળે, એ તો તને વિડીયોમાં બધા લોકો જોવે. તને જોવે પસંદ નહીં? હું તો તારો વીડિયો ઉતારવાનો જ, તું ગમે તે કર. હો,
કઈ તમે અંદરથી
શું થયું?
કશું નહીં, કામ હોય તે કરીએ, ના કરી.
ગરી ગઈ હો.
ના, નહીં કરી ગઈ.
કહેવા જેવું નહીં નહીં
હા, કેવા જેવું નહીં.
બાકી જે કહેવા જતી હતી ગરી તો ગઈ છે એમ.
હવ કરી ગઈ.
ચલે તો કશું બોલવા જતી હતી એમ, પણ પછી પાછું સ્ટોપ થઈ ગઈ.
મારું કામ પતાવું તો એ લગીન પતી જાય, પછી પાછું બીજું કરવાનું.
આજે તો પેલી છોકરીને ફુલેકું કરવાનું છે ને?
હા, તો તમારે જવાનું લેવા, મારે જવાનું.
ના, એ તો લઈ આવું છું, પણ બનાવવાનું તો તમારા હાથમાં ને બધું.
બનાવીશું જ નતા, કેમ નહીં બનાવી?
વીર આવી, જલ્દી બિલી આવી, જલ્દી માર. એ વીર, હજી બીજું ખવડાય, કટકો કટકો ખવડાય, હજુ કટકો ખવડાય. હા, આ લઈ લે, આ લઈ લે વીર, આગળ લઈ લે.
લે લે.
બીજી ખવડાય, બીજી ખવડાય.
<laughs>
ઓય ઓય, કઈડસી વીર. તો જો મિત્રો, બપોરના ત્રણ વાગવા છે ને અત્યારે આપણી રીતિકા ફરી એને એ જ કામ, સવાર સાંજ બપોર એનું એ જ કામ જ્યારે હોય ત્યારે.
હા, એટલે આ જ કામ કરતી તમે બતાવો એટલે એવું જ બતાવે, બીજું કામ કરતા બતાવો તમે એટલે બધાને કેવું લાગે, એ જ કરે અને બોલે પાછે એવું.
વાસણ પોતું તો કોણ કરે નહીં રીતિકા?
હમ એ તો તમારે વિડીયો લો ને, એટલે પછી ના કરીએ એમ જ કે.
એ વાત સાચી. હા, સાચી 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 સાચી. પછી નહીં રીતિકા તારો બ્લાઉઝ?
નહીં, પછી
તો આજે ફુલેકું કરવાનું કેન્સલ રાખીશું પછી
કરશે.
કદાચ એમ, નક્કી નહીં.
કરવાનું કરવાનું આજે જ.
એવું એમ. તો અમારી રૂહી તો અહીંયા ઊંઘી ગઈ છે એટલે થોડો કલરવ ઓછો છે. વીરે ઊંઘી ગયો. જો, ઢેકલો આપી દે મને. જો જો, કેટલો ચાલાક છે. હવે છેતરાને ખાઈ જશે ઢેકલો. હો. હું ચાલાક જ છું. લાઈ લાવો, જો હે. ના ભાઈ, લાવો, આપી દો, લાવો. જો જો, કેવો છે. હવે મને છેતરાને ખાઈ જશે હો. લાય, આપી દે, લાય. જો હે, લાય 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 લાય, આપી દે, લાય લાય. જો જો હે. જો મિત્રો, ઢેકલા નહીં તો કાગરિયા, કાગરિયા નહીં ઢેકલા ખાવામાં એક્સપર્ટ છે આયો. લાય, જો, લાય, આપી દે. એ દીદી આઈ, દીદી આઈ, જલ્દી જલ્દી લાય, જલ્દી લાય. એ દીદી આઈ, જલ્દી લાય, જલ્દી લાય. જો જો, એ જો આપે છે હજુ. જો જો, લાય.
યા ગાંડા, ઢેખલાની બીક લાગતો નહીં, કાગરા ખાઈ જાય છે. રૂહી, આપણે ગરબા ગાવા જવું અત્યારે? રૂહી, તમે શું શું કહેતી હતી? ગરબા ગાવા જેમ કહેતી હતી ને?
ગરબા પણ એ તો ભોનેર તો એક્સિડન્ટ થયો.
હા બા, એટલે ના જવાય. અને હું જાઉં હું જાઉં મને લઈ જશે તો ભૂત તો ચાલશે?
ભળી જશે.
ગોળી, હવે જાના, હવે ગરબા ગાવા છું કહેતી હતી ને મને, પપ્પા મારે ગરબા ગાવા જવું છે. તો મિત્રો, લગન છે પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ ના પચીસ તારીખે સાંજે ગરબા પાર્ટી છે અને છવ્વીસમી તારીખે જાની હું આવવાની છે.
છવ્વીસ તારીખે.
તો ફરિયાવાળા બધા લોકો ચાર પાંચ દિવસ પહેલાં ગરબા રમવા માટે જાય છે ખેતરમાં. તો આજે રૂહીને જેવું હતું કે પપ્પા, આજે મને પણ તમે લઈ જાઓ ગરબા ગાવા માટે.
અને બિલાડા.
અને મને એની મમ્મીએ બીક આપી દીધી કે ત્યાં તો બહુ મોટું ભૂત છે એમ કીધું. નહીં,
જેટલો રૂહી બધા વાતો કરતેલો ને એક્સિડન્ટ થયો એ હે ને
મમ્મી, આ તો પૈસા વાળી હોય.
ચો પૈસા વાળી ગયા.
ઊભો થયો જો વીર, આવાજ તો જો ઊંઘમાં ઊભો થયો જો, હસતો જશે કદાચ.
હમ
વીર ના,
લે પેલું ભાઈનું સ્વેટર લઈ દે બેટા.
સ્વેટર આપ, સ્વેટર આપ,
નાઈસ.
સ્વેટર આપ. રૂહી, આજે તને આગળ શું ખવડાયેલું? આજે ગઈ નહીં રીતિકા?
આજે ગયો જ નહીં
આજે ના ગઈ.
બેટા, લાવી ને.
લો પપ્પા, તારું મોદી.
આપણું લગ્નનું આલ્બમ તો ક્યાં લટકી રહ્યું છે? તો રીતિકા,
હા, લગનનું આલ્બમ.
લગ્નનું આલ્બમ લટકી જ રહ્યું છે.
રૂહી નથી બોલાવી પણ લગન.
હા નહીં રૂહી, તો અમારા લગ્નમાં કેમ ના આવી?
સુઈ રે લીલી.
ઊંઘી રહેલી?
કઈ આગળ ઊંઘી રહી?
ઉપર.
ઉપર ઊંઘી રહેલી?
પણ લગન તો તાર પનવડિયા હતું, મોમાન ઘેર લગન હતું.